હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને મજામાં? તો બસ નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. ને ફાઇનલી આપણે આજે કમેન્ટના જવાબ દેવાના છે, તો બના રહેજો, જોતા રહેજો. ને પહેલા શરૂઆતમાં લાઈક કરી નાખજો, નવા હોય સબસ્ક્રાઈબર કરી નાખજો. તો હવે આપણે બધાયના કમેન્ટના જવાબ દેવાના છે. ને ફાઇનલી આપણે બીજા કોઈ પણને કમેન્ટ કરવી હોય તો આવી રીતે કરજો, તો આવી રીતે જવાબ મળી જશે. ઓકે,
પેલી બેન, હમણાં કેમ બ્લોગ સાંજે આવે છે, સવારે નહીં?
તો મયુરભાઈ એવું કહે છે કે કેમ હવે સાંજે બ્લોગ આવે છે ને સવારમાં કેમ નથી આવતો? તો એમાં એવું છે કે માણસ કોઈ પણ કામે ગયા હોય, કોઈ પણ ધંધે ગયા હોય તો સાંજે ફ્રી હોય, બરોબર? તો આપણે એ હાટું થઈને સાંજે અપલોડ કરીએ કે સાંજે પબ્લિક બધા ફ્રી હોય, સાંજે જોવાની પણ મજા આવે. તો આ રીતે ને બસ આપણે સવારમાં આખો દિવસ બ્લોગ બનાવતા હોય તો સાંજે અપલોડ કરી નાખીએ.
બીજી કમેન્ટ છે લીસાબેનની. દીદી, આઈ એમ લીસા. દીદી, અંકિતભાઈ તમારો છોકરો છે?
તો હા લીસાબેન, આ તમારી કમેન્ટનો પણ તમને જવાબ મળે છે. તો અંકિત અમારે છોકરો છે ને મોટો છે ને જાય છે કામે, એટલે તમને બ્લોકમાં અવારનવાર ક્યારેક ક્યારેક દેખાય, બહુ નહીં દેખાય, કેમ કે એ નાઇટમાં જાય છે, સવારમાં આવે છે. તો સાંજે ઉઠે છે ને સાંજે ઉયો જાય એટલે મારો બ્લોક પૂરો થઈ જાય ત્યારે એ ઉયો જાય છે. તો એ મારે મોટો દીકરો છે ને આ મારે જયપાલ નાનો.
તો બીજી નિકુલભાઈની, એક ગાય એક ટાઈમનું કેટલું દૂધ કાઢે છે? મારે ગીર ગાય લેવી છે.
ઓકે, તો નિકુલભાઈ તમારે ગાય લેવાની છે એ તો વાત સાચી છે, પણ ગાય તો અમે ખુદ લઈએ છીએ, બરોબર? અમને ઘટે છે એટલે અમે ગાય લઈએ છીએ. તો ગાય વેચવાની તો છે નહીં, પણ તમને જવાબ આપું છું કે ગીર ગાયનું દૂધ ઉત્તમ, બરોબર? ને બીજા નંબરમાં કે અમારે 7 ગાયું છે, તો એમાંથી 1-2 ગાભણ છે ને બાકીની 2 થી 3 જ ગાય દોવા દે છે. તો વાસરું ધાવતા 9 લીટર અમારે દૂધ થાય છે એક ગાયનું. ઓકે
ચોથી કોમેન્ટ અરસીભાઈની. ઓકે, શું વાત છે, અમેરિકાથી જોઈએ છીએ અમે. ગુજરાત આવવાનું થશે તો તમારું ઉંબાડિયું જરૂરથી ખાઈશું. કોન્ટેક્ટ ઇન્ફો આપશે. Thank and love from US America.
Harshibhai, Harshibhai અમેરિકાથી, તો અમારા બ્લોગ જોતા હોય તો ખૂબ ખૂબ ધન્યવાદ. તો તમે પણ કમેન્ટ કરી હતી કે ઉંબાડિયા માટે, બરોબર? તો ગુજરાત આવશું તો ઉંબાડિયું ખાશું, તો ચોક્કસ આવજો, અમારા મહેમાન થાજો. ને શિયાળામાં એક જ વાર થાય છે ઉંબાડિયું, તો આવજો, શિયાળાના ઋતુમાં આવજો ને ચોક્કસ આપણે સુરતમાં રહીએ છીએ ને બનાવશું ને ઉંબાડિયું આપણે ખાશું. ઓકે ભાઈ,
પાંચમી કમેન્ટ, તમારી અટક કઈ છે?
તો અમારી અટક, મારા ઘરવાળાની અટક છે કળોતરા ને મારા બાપાની અટક છે સેલાણા, બરોબર. ને બસ હવે તો અમે કેમ કે આમાં જોડાઈ ગયેલા છે એટલે કળોતરા પરિવારમાં છીએ. ને બીજી કમેન્ટ હોતે તમારી જ છે ભાઈ, પણ એનોય તમને જવાબ મળશે આગળ.
કરમુર મયુરભાઈ, આશીષભાઈ કોણ છે?
તો મયુરભાઈ એવું કહે છે કે આશીષભાઈ કોણ છે? તો આશીષભાઈ અમારા સગા સંબંધી પણ છે ને એ અમારા ભાણેજ પણ છે, બરોબર. ને અમારા વિડીયામાં અવારનવાર આવતાય હોય ને બસ તમે જોતા રહેજો, આવી રીતે છે.
તમારા ગામનું નામ બતાવો.
તો અમારા ગામનું નામ ગઢડા પાસે કરેણી, નાનું એવું ગામ, બરોબર. જો તમને અજાણ જાણ હોય તો કમેન્ટ કરજો, વરતતા હોય તો પણ કરજો. ને રહીએ છીએ સુરત, બાકીનું વતનમાં ગામ છે કરેણી. ઓકે.
છેલ્લી કમેન્ટ ગીતાબેનની, હા મોજ આ મારા રૂપલબેનની.
તો આઠમી કમેન્ટ ગીતાબેનની છે. તો હા મારા મોજ રૂપલબેન ને એમ ને, હા મોજ રૂપલબેન ની. હા ઓકે ગીતાબેન, thank you. તો બસ આવી રીતે કમેન્ટ કરતા રહેજો ને આવી રીતે તમને પણ જવાબ મળતા રહેશે. ને ફાઇનલી આજે જવાના છીએ અમે બહાર, તો એ વીડિયો આવશે બહુ મજાનો, જોવાનું ભૂલતા નહીં. નવા હોય સબસ્ક્રાઈબર કરી નાખજો, એટલે કાલે તમને બહાર જ્યાં જાશું એ વીડિયો જોવા મળશે. તો હવે રજા લેશું ને જો તમને આ વીડિયો કેવો લાગ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો નવા હોય ને બાકીના રોજ જોવો છો એમ જોતા રહેજો ને કમેન્ટ કરજો. તમને રિપ્લાય પોગતી હોય તો આવી રીતે કમેન્ટ કરજો, રિપ્લાય આપશું ને તમારા સવાલના જવાબ પણ આપશું. તો બસ આજના વિડીયોમાં એટલું જ ને મળશું કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય.